કલેક્ટર સાહેબ સાથે મારી આજે મિટિંગ હતી કે કાલે ઓક્શન, પણ મારી જે રજૂઆત પહેલાં મેં કરેલી છે એસઓપી માટે કે એસઓપીની અંદર ચેન્જિંગ, ભાવ વધારો, પછી સોલ્ટ રિપોર્ટને એ બધું તમામ વસ્તુ મેં લેખિતમાં આપેલી છે કે આ વસ્તુ અમારાથી થઈ શકે એમ નથી. એના માટે આજે અમને બોલાવ્યા હતા અને ફરી રજૂઆત મેં કરી ત્યારે સાહેબે કીધું કે ભાઈ, આ સરકારનો નિયમ છે, અમારો કોઈ પર્સનલ નિયમ હોતો નથી. આ નિયમ ઉપર સરકારમાંથી એસઓપી બનીને આવી છે, એ એસઓપીનો અમલ તમારે કરવાનો છે. એટલે એ એસઓપી અમે કોઈ સંજોગોની અંદર એની અંદર જે નિયમો છે એ કોઈ પણ સંજોગોમાં ગુજરાતની અંદર કોઈ પણ મેળાવરો કે કોઈ પણ ઓર્ગેનાઇઝર પૂરા કરી શકે એમ નથી. આજે સાહેબે અમને બહુ સારી રીતે સાંભળ્યા, કલેક્ટર સાહેબે, અને એની રજૂઆત, અમારી જે રજૂઆત હતી એ પણ બહુ સારી રીતે સાંભળ્યા. પણ આ ગાઈડલાઇન જે છે એ ઉપર સરકારમાંથી આવેલી છે, એટલે એની અંદર કોઈ ચેન્જિંગ થઈ શકે નહીં. એટલે હવે માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ માનનીય ગૃહમંત્રી સાહેબને અમે એવી નમ્ર અપીલ અને નમ્ર વિનંતી કરશું કે આની અંદર લાખો હજારો માણસોની રોજીરોટીનો સવાલ છે, તેમજ ગુજરાતની અંદર ધાર્મિક મેળાઓ તેમજ મનોરંજન મેળાઓ જો આ એસઓપી રહેશે તો હું માનું ત્યાં સુધી બંધ થઈ જશે અને લાખો માણસોની રોજીરોટીનો સવાલ આમાં આવીને ઊભો છે. તો હું માનનીય મુખ્યમંત્રી સાહેબને અને માનનીય ગૃહમંત્રી સાહેબને એવી નમ્ર વિનંતી સાથે કહું છું કે આની અંદર કોઈ પણ ફેરફાર કરી જે અમે કરી શકીએ એવો ફેરફાર, અમે એમ નથી કહેતા કે અમારા માટે કોઈ કાયદો જ ન હોય, અમારા માટે કાયદો ભલે સ્ટ્રીક હોય, પણ અમે જે કરી શકીએ એવી એસઓપી સરકારમાંથી આવે. અને આ રાજકોટનો જે મેળો વર્ષો થયા માનવ મેરામણ માટેનો મેળો કહેવામાં આવે છે, તેમજ ગુજરાતમાં ભરાતા ધાર્મિક મેળાઓ જો થઈ શકે તો આના માટે ખાલી એક એસઓપીમાં જે અમે 3 કે 4 ફેરફાર માંગ્યા છે એ અમને પરમેનન્ટ પાર્ક સાથે જોડીને નહીં ને અમને મેળાવાળા સમજીને 10 દિવસ, 15 દિવસ કે 2 મહિના ચાલતા હોય એવા મેળા માટે જે નિયમ બનાવે એ નિયમ બનાવી અને અમને કહીએ તો અમે એ બધી વસ્તુ પૂરી કરી. એક સોલ ટેસ્ટ છે અને સ્ટ્રક્ચર છે. આજે અમારા 3 મુદ્દા છે જે ફાઉન્ડેશન ભરવાનું આવે છે, એ મારા 3 મુદ્દા છે, એ 3 મુદ્દાની મારી માંગ છે. તો હું તેમજ તમામ ગુજરાતના આ ધંધા સાથે જોડાયેલા ભાઈઓની વિનંતી છે માનનીય શ્રી મુખ્યમંત્રી સાહેબ અને માનનીય શ્રી ગૃહમંત્રી સાહેબને કે આની અંદર હજારો અને લાખો માણસોની રોજીરોટીનો સવાલ હોય તો આનું જલ્દીમાં જલ્દી તહેવારો આવ્યા પહેલાં નિરાકરણ આવે તો ગુજરાતની જે મનોરંજન પ્રેમી જનતા છે એ મનોરંજન માણી શકે. બહિષ્કાર નહીં, બહિષ્કાર કોઈ વસ્તુનો થતો નથી, કારણ કે આ અમારી રોજીરોટી છે. વર્ષોથી આનાથી અમારું પરિવાર નિભે છે. એટલે કોઈ વસ્તુનો બહિષ્કારનો મતલબ નથી. અમારે કોઈ સરકાર સામે વિરોધ નથી, પણ અમે સરકારને એવી વિનંતી કરીએ છીએ અને એની પાસે માંગીએ છીએ કે અમે આટલા માણસોની રોજીરોટીનો સવાલ છે, આ અમારા પેટ માટે છે, અમારા પરિવાર માટે છે અને આની ઉપર જ અમારું કૌટુંબિક નિર્ભય છે, મારું એકલું નહીં. એસઓપીમાં ફેરફાર નહીં કરે તો અમે સરકારમાં ફરી રજૂઆત કરશું અને સરકારનું ધ્યાન અમારી સાઈડ દોરશું કે અમારા માટે આ કાયદો રહ્યો, જે એસઓપી છે જેની અંદર 3 મુદ્દા છે, એ મુદ્દામાં ફેરફાર કરી અને અમારા જેવા નાના વર્ગના લોકો જે આની ઉપર રોજીરોટી નિભાવે છે તો ગુજરાત આખામાં મેળા ભરાઈ નહીં શકે. હું નહીં, ગુજરાત આખામાં મેળા નહીં લાગી શકે.
સંચાલકો કરી શકે એવી શક્ય જ નથી વસ્તુ.
એનું કારણ તમને સમજાવું કે આ વસ્તુ કરી શકાય એવી નથી. કોઈ મનોરંજન રાઈડવાળો આ કરી શકે એમ નથી. હરાજી તો ક્યાં થઈ જ છે હજી. અને અમારા મુદ્દા છે, અમારા મુદ્દા ચાલે, અમારા મુદ્દાને સામે મેળો જ શક્ય નથી. 3 મુદ્દા તો કીધા મેં.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.